લઈ રહી છે, જે તમામ માનસિક પ્રકારે બીમાર, ઘર પરિવાર વિહોણી, સમાજ દ્વારા તરછોડાયેલા તમામ બહેનો આ માનવ પરિવાર ટ્રસ્ટમાં આશરો લઈ રહ્યા છે. બપોરનું ભોજન તમે જોઈ શકો છો, તમામ બહેનોના ચહેરા પર હેપી, એમના ચહેરાને કઈ રીતે સ્માઇલ લાવી શકીએ, આ માનવ પરિવાર ટ્રસ્ટના એક એક કાર્યકર્તાની ખૂબ મહેનત છે. આ માનવ પરિવાર ટ્રસ્ટનો સંકલ્પ છે, આ સંસ્થામાં આશરો લઈ રહેલા તમામ મનોદિવ્યાંગ જીવના ચહેરા ઉપર સ્માઇલ કઈ રીતે લાવી શકીએ. અને ખાસ મિત્રો, આજે મળી રહ્યા છે આપણે બપોરની ભોજન વ્યવસ્થા લાઈવ, કારણ કે શ્રાવણ મહિનાનો સોમવાર જે ખૂબ પવિત્ર માનવામાં આવે છે. મિત્રો, આ સોમવારનું અને શ્રાવણ મહિનાનું મહત્વ હું આપની સાથે ચોક્કસ શેર કરીશ, કારણ કે શ્રાવણ મહિનો હિન્દુ ધર્મમાં ખૂબ મહત્વનો છે. આ શ્રાવણ માસ દરમિયાન ભગવાન મહાદેવને સમર્પિત છે. ભગવાન મહાદેવની પૂજા કરવાથી તમારા તમામ મનોકામના પૂર્ણ થાય છે. અને ખાસ મિત્રો, આ શ્રાવણ મહિનાની પૌરાણિક મહત્વ પણ છે, નેક્સ્ટ ટાઈમ આપણે ચોક્કસથી જણાવીશું. અને લાઈવ દ્રશ્ય દરમિયાન આપ નિહાળી શકશો. ખાસ અમારા સુરતથી એક સપોર્ટર્સ હતા, એમનો એક ફોન કોલ્સ હતો કે રેસ્ક્યુનું કંઈક એવું બતાવો જેથી અમને કંઈક પ્રેરણા મળે અને આપના વિસ્તારમાં પણ ક્યાંય આવો મનોદિવ્યાંગ જીવ હોય તો આ માનવ પરિવાર ટ્રસ્ટ સુધી એનો સંપર્ક કરી અને એને આશરો અપાવવામાં એક મહત્વનો ભાગીદાર બની શકો છો. હું તમને રેસ્ક્યુનો સીન બતાવવા જઈ રહ્યો છું, મિત્ર પ્લે કરશો.
जुदा है। नमस्कार मित्रों, मनोदिव्यांग का आश्रय यही है Manav Parivar Trust. और अ, कल ही हमें फ़ोन कॉल्स मिले थे जानकारी कि मनोदिव्यांग लोगों को रेस्क्यू के लिए। सो आज मैं और मेरे साथी हम निकल चुके हैं। रूट थोड़ा लंबा है, जाना है हमें महुआ।
और पालीताना तालुका का कदमगिरी गांव और भी तलाजा भी जाना है। सो महुआ से एक मनोदिव्यांग जीव को रेस्क्यू करना है और कदमगिरी में जो दो महिला है उसके बारे में कुछ हमें जानकारी प्राप्त हुई, जो घर परिवार से जुदा है, इसके आगे पीछे कोई नहीं है और दोनों महिला अलग अलग जगहों पे अपने आप को एक बंद कमरे में कैद करके पिछले बहुत सालों से अपना जीवन व्यतीत कर रहे हैं। सो देखते हैं, उसको रेस्क्यू के लिए जाते हैं और कितनी हद तक हम सफल होते हैं। Thank you. નમસ્કાર મિત્રો, મનોદિવ્યાંગનો આશરો એટલે માનવ પરિવાર ટ્રસ્ટ અને આજે અમે
પરિવાર ટ્રસ્ટના લાઈવ દ્રશ્યો સાથે.
વોઇસ સાથે મળીશું. અને ખાસ તમારો કાંઈ પણ એવો પ્રશ્ન હોય તો ચોક્કસ કમેન્ટ બોક્સમાં ચોક્કસ કમેન્ટ બોક્સમાં પણ તમારો પ્રશ્ન કરી શકો છો, અથવા તો સ્ક્રીન પર નંબર પણ સ્પષ્ટપણે આપ જોઈ શકો છો. સો Manav Parivar Trust સાથે જોડાવા માટે આ તમામ ફોલો.